મારા કાકાનું ઘર છે અને જો બાયણે પ્લાસ્ટર બધું સરસ મજાનું કરી લીધું છે. એન્ટર થતા અહીંયા ટોયલેટ બાથરૂમ, પછી ગાડી પેડી, અહીંયા પાણીનું બધું મોટર ના આમ તે કલરનું કામ હાલે છે જો. આ કાકી સંભારો વઘારવા માંડ્યા શાક ને જો. આ એનું કિચન છે, કિચન કેવું મસ્ત મજા. જો આ પોર બનાવ્યું, જૂના ને નવા કપડાં પહેરાવી દીધા, સરસ મજાનું બની ગયું. એટલે છે બધું ફર્નિચર, મસ્ત મજાનો કલર થઈ જાય આમાં. બીજા બેન જો ઘડી કાકા પાસે થતા તો મમા મમા આમ તડકેથી ઓલ બાજુ વહી જા જા. પોતા ને વાસણ છે ધોકાઈ લઈએ. હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? જો અમે આજ રોંઢે વ્લોગ ચાલુ કર્યો છે.
આમ રાખો હવે તમારે આમ આમ ના જેમ.
ગરમીનો હાવ કઈ ગમતું નથી અને આ વાદળા થઈ ગયા છે. ધાબે આવી ગયા સ્પોન ખાવા.
હવે આમ રાખો.
મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે અને આ મા દીકરી રમવા માંડી છે.
હાલો.
જૂની રમત ચાલુ કરી છે. પેલા બહુ રમતા આવું બધું, છોકરા મજા આવતી, દાદા અને બા રમાડતા હોય.
એક હાથ છે હવે.
કાકડી ખાવા.
આ ખાવા માંડ્યા કાકડી અને ચપ્પલ ભવિયાના પહેરીને લાંબા પગ કરીને
ભૂખ લાગી કીધી, કાકડી ખાવા.
આય મને જે હું સારું મને ખાવા માંડો.
જતા ખરા. હાલે આમ જો
હા યાર,
મોટું બધું હે, બધા ખાય છે, મસ્તી કરતા જાય છે. વાડીએથી નાઈને આવી ગયા છે કદી કો
પણ કેવું છે, બી રાખી દેજો સીધું પગનું.
સરસ મજાનું છે. અને આમ તો જો સૈણા ભગવાન વાવી દીધા, આપણે ખેતરમાં વાવીએ ભગવાન. આમ જો આકાશમાં એવા છે, એકદમ આમ થઈ ગયું છે વરસાદ જેવું વાતાવરણ ને સૂર્ય અસ્ત થવા આવ્યો છે. કેમ દ્વિજાબેનને મજા નથી, જાવ લોગ એવું મોડો મોડો આપણે હમણાં અમે ઉતારતા નથી, કેમ કે એકને એક બે ને આવે પછી એવું થાય.
ત્યાં નથી દેવું.
દેખો ને કેળી હોય છે, જિગ્નેશ કાપડિયા ઈચ્છા છે એમાં ઉતારીએ છીએ, તો જોજો બધા એમાં.
કીડી હોય.
ના આજે એમ થયું કે લાવો થોડોક ઉતાર લઈએ.
આયા જો.
અહીંયા જો ચીભડું કટક કટક ચાલુ જ છે ખાવાનું કામકાજ.
પપ્પા.
ચાલો મમ્મી રોટલા કરવા માંડ્યા છે, દ્વિજાબેન બેસી ગયા છે, દાદા ચેકિંગ કરે છે.
આપણે હવે શાક વઘારી લઈએ અને દૂધ ગરમ કરી લઈએ. ચાલો, આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું. શાક દૂધિયાનું ચડે છે. અહીંયા કટકી ચીબડાને કરી લીધી છે અને વાસણનો ઢગલો થઈ ગયો છે. એટલે જો કે આ તો ઉટકેલા છે હો ભાઈ, આ છે એટલા જ ઉટકવાના. અહીં ગયા બેસી ગયા પપ્પા ટીવી જોવા. મમ્મીની રોટલી પણ પૂરી થઈ ગઈ છે હવે. હા, જો અસ્ત વ્યસ્ત બધું પડ્યું છે. દીજાને મજા નથી તે એને એમાં ને એમાં છે, ઝાડાને ઉલટી થયા છે તો. હા, લીંબુડા જેવું મોટું થઈ ગયું છે. અમે તો હા આખી રાત નથી સુવા દીધી, આખો દી અડિયું પાટી. દાદાને ખોરામાં બેસી ગઈ અત્યારે. ચાલો, આપણે પણ વિડીયોને એન્ડ કરી દઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને એટલા કંટાળા બીજાથી અમે બે દીથી માંદી છે. Like, share, subscribe.
ખટારો આવે ખટારો.
उसी रास्ते पर काम कर रहा है।